ચાલો તો આજે મમ્મી ચોખાના લોટની ચકરી બનાવે છે. તો જા ચાલો આપણો આ સરસ લોટ બંધાઈ ગયો છે અને ચાલો તો જો આપણે અહીંયા તેલ મૂકી દીધું છે અને આપણું તેલ આવી ગયું છે.
આમ ફેરવતા જાઓ.
તો હવે એને જો આ રીતને મારા તો ચાલો આપણી જો ચકરી રેડી થઈ ગઈ છે તળાઈને મસ્ત એકદમ. ચાલો તો આજે મમ્મી ચોખાના લોટની ચકરી બનાવે છે, તો જોઈએ એમાં શું શું નાખ્યું છે. તો જો આ ચોખાનો લોટ લીધો.
જો આ ચોખાનો લોટ છે, એમાં એક વાટકી ચણાનો લોટ નાખ્યો અને આદુ મરચાંની પેસ્ટ નાખી, આ અજમો નાખ્યો અને આ તલ, હા, અને જીરું દળેલું નાખું છું.
હા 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 તલ. હવે
આરાધ્યાને આખું નથી ભાવતું એટલે.
હા, એટલે આપણે આ આખું જીરું તો નાખવાનું ન આવે સેમાંય.
હા, લ્યો. અને આ આ ચટણી લાલ મરચાંની,
અને ચટણી, હા એ તો આપણે જેવું તીખું કરવું હોય ને એ પ્રમાણમાં નાખવાનું.
આ એવી. હા, અને આ હળદર હળદર
થોડીક હળદર નાખી દેવાની,
હા, અને આ હિંગ.
હિંગ નાખવાની. તો આ રીતને બધો મસાલો કરી લેવાનો ને એમાં હવે નાખવાનું છે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું.
હા, તો આ સ્વાદ પ્રમાણે મીઠું નાખું છું.
હમ બસ હવે મણ નાખવાનું.
હવે
પછી એને આપણે ગરમ પાણીમાં લોટ બાંધવાનો છે. મણ અંદાજે કેટલા પાવડા નાખવાનું?
અત્યારે મેં ત્રણ નાખ્યા છે, આ બધું ભેળવું તો ખબર પડે.
હા હમ મણ આપણે લોટ આરે કઈ રીતનું થાય એ પ્રમાણે ખબર પડે ને, પછી વધારે નાખવું પડે તો નાખવાનું.
હા હા,
આપણે ઓલો બાફીને ચકરી બનાવવી ને એની બદલે આજે આપણે છે ને લોટ બાંધીને ચકરી બનાવવી છે. ગરમ પાણીમાં બાંધવાનો એટલે છે ને ચોખા ચોખા છે ને એમાં પોહી જાય. મણ વધારવું હોય એમ જ સ્વાદમાં ટેસ્ટી સરસ થાય. છોકરાઓ નાસ્તામાં લઈ જવા માટે પણ હાલે. આપણે કીર્તનભાઈ દરરોજ કહે છે ને બનાવે નવો નાસ્તો બનાવી દો, નવો નાસ્તો બનાવી દો ને, તો આજે આપણે આમાં વેસ્ટમાંથી બેસ્ટ પાપડનું પડ્યું હતું ને એમાંથી આ ચકરી બનાવી નાખી.
નવો નાસ્તો પાપડ વણવાનો ટાઈમ ન રહ્યો
પાપડ વણવાનો ટાઈમ ન રહ્યો, લગન ને બધું આંબી ગયું એટલે મહિનો દિવસ એમાં ને એમાં કાઢ્યો આપણે આખો. એટલે હવે તો તડકા પડવા માંડ્યા, હવે કાંઈ પાપડ ન ગમે. હા બરાબર. હવે જો આવી રીતે મુઠ્ઠી વળે એટલું મણ નાખી દેવાનું ને હવે ગરમ પાણી એમાં નાખતું જવાનું અને ચમચેથી હલાવવાનું ને પેલા, કેમ કે ગરમ હોય ને એટલે પાણી વધારે ગરમ છે.
એટલે હા, ગરમ ન લાગે.
ચોખા લોટ પાણી પીવે વધારે.
હા, ચોખા પાણી પીવે એટલે આપણે ગરમ લીધું ને એટલે કે ચોખાનો લોટે ઓલો થઈ જાય થોડોક અને લોટે સરસ બંધાઈ જાય. તો ચાલો આગળ લોટ બંધાય એટલે હું તમને બતાવું. તો જા ચાલો આપણો આ સરસ લોટ બંધાઈ ગયો છે અને જો અહીંયા ચકરી મંડી છે પડવા.
તમે ફેરવતા જાઓ.
તો આ રીતને જો મસ્ત ગોળ ગોળ પાડીને એને પછી તળવાની છે. તો પહેલાં આ રીતને પછી છેલ્લો એનો ભાગ છે ને એ ટાઈટ હરખો કરવાનો એટલે ઉખડે નહીં. અને જ્યારે તળો ત્યારે એને છે ને તવેથાથી આ રીતને લેવાની છે, એને હાથ નથી અડાડવાનો. એટલે આ રીતને તવેથાથી આમનામ લઈને તેલમાં મૂકી દેવાની એટલે છૂટી ન પડે. તો ચાલો આગળ હું તમને બતાવું બને એટલે. ચાલો તો જો આપણે અહીંયા તેલ મૂકી દીધું છે અને આપણું તેલ આવી ગયું છે. તો હવે એને જો આ રીતને તવેથાથી આમ સીધી લઈને તેલમાં નાખી દેવાની છે અને હાથ આ રીતને સીધી તેલમાં મૂકી દેવાની અને થોડીક વાર તળાય ત્યાં સુધી એને હલાવવાની નથી એટલે ભાંગે નહીં. ઓલે હાથેથી લેવા જઈએ તો આપણે ભાંગી જાય, એટલે એને આ રીતને જ આમ તવેથામ સીધી લઈને પછી આમ મૂકી જ દેવાની છે. દેખાવમાં તો એકદમ મસ્ત ટેસ્ટી હોય એવી લાગે છે. હવે સ્વાદમાં હમણાં ચાખી એટલે તમને રિવ્યુ દઈ કઈ રીતની બની છે. જોવામાં તો બહુ ખૂબ જ મસ્ત લાગે છે. તો આ રીતને તમારે જો વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું હોય તો આ રેસીપી તમે ઘરે જરૂર ટ્રાય કરજો, બહુ મસ્ત બની છે. તો ચાલો તમને તળાય એટલે હું તમને આગળ આગળ બતાવું ખાવામાં કેવી રીતને ટેસ્ટી બની છે. અને મમ્મી જો અહીંયા પાડવા માંડ્યા છે કા મમ્મી? કેમ કે આમાં બે જણા હોય તો જ થાય, એક પાડે ને એક તળે. એટલે અત્યારમાં ખોટી ભેગા ખોટી જો થઈ ગયા, અત્યારમાં બનાવવા માંડ્યા છીએ. તો રસોઈ અડધી પડધી બની ગઈ છે, તો અડધી બાકી છે. તો થોડોક ટાઈમ હતો તો કીધું કે ચાલો બનાવી નાખીએ અત્યારે, લોટનો કાંક ઉપયોગ તો કરવો ને. એટલે આજ હે હા, પાપડનો વારો ન આવ્યો.
પાપડ પાપડ ન વણાણા, શું કરું?
બે વાર ત્રણ વાર પાપડ વણીને ખાઈ લીધા અને પછી આ બધું લગન ને દાડા ને બધું આવ્યું એમાં ગોટાળે ચડી ગયું, તો પાપડ વણવાનો કઈ ટાઈમ જ ન રહ્યો. તો ચકરી કરીને ખાઈ લઈએ. હવે જોઈ કેવી સ્વાદમાં થાય છે. ચાલો તમને આગળ બતાવું. મારા તો ચાલો આપણી જો ચકરી રેડી થઈ ગઈ છે તળાઈને મસ્ત એકદમ સ્વાદમાં કે ટેસ્ટમાં કેવી થઈ છે તો જો ચાખે છે એટલે બતાવે. હે સરસ થઈ ને, કકડીને એકદમ મસ્ત ટેસ્ટી થઈ છે. તો આ રેસીપી તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને કમેન્ટ પણ કરજો. તો મળીએ પાછા નવી બીજી રેસીપી સાથે.